નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે પાંચ જેટલા તળાવ ઊંડા કરવા માટેની પ્રક્રિયા કરવામાં આવી રહી છે, તે કેટલી કારગત, આ સવાલ થાય છે. બદલાતા હવામાન પગલે ચોમાસું વહેલા આવશે તેવા એંધાણ, તે છતાંય શહેરના પાંચ તળાવો ઊંડા કરવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે. ગોયા તળાવના બ્યુટિફિકેશન પૂર્વે તળાવ સ્થળે ધાર્મિક કાર્યક્રમની મંજૂરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. બદલાતા જતા હવામાનના કારણે આ વખતે ચોમાસું વહેલા આવવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, તેવા સમયે મહાનગરપાલિકા દ્વારા પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે શહેરના ગોયા તળાવ બ્યુટિફિકેશન સહિત પાંચ જેટલા તળાવ ઊંડા કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે ગોયા તળાવ ખાતે ધાર્મિક કાર્યક્રમ યોજવાની પરવાનગી પણ આપી દેવામાં આવી, એ કેટલું ઉચિત છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. પૂર્વ વિસ્તારમાં મહુડી તળાવ, ગામડી તળાવ જેવા અન્ય તળાવોમાં પાણી ઉભરાતા હોય, ચોમાસામાં પાણીના ભરાવાને પગલે આજુબાજુના વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની સમસ્યા વધી જાય છે અને જેના કારણે શહેરના ગોયા તળાવ, જેનું સાત વર્ષ પૂર્વે કરોડોના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું, જે બાદમાં કોરાકટ રહેતા પુનઃ બ્યુટિફિકેશન સહિત અન્ય પાંચ તળાવ ઊંડા કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જ્યારે આ પ્રકારે કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે આ કેટલી કારગત સાબિત સાબિત થશે તે તો સમય જ બતાવશે.